ભારે પવન અને વરસાદને કારણે વીજ વાયર તૂટ્યો. સિહોર લીલાપીર વિસ્તારમાં વીજ વાયર તૂટવાને કારણે બે બકરાના મોત.
સિહોરમાં સાંજે ફૂંકાયેલા ભારે પવન બાદ ગાજવીજ સાથે વરસાદ ખાબકતા નગરમાં વીજ પ્રવાહ ખોરવાઈ ગયો હતો, જેથી મોડેથી ચાલુ થઈ હતી. ત્યારે લીલાપીર ગુડલક ડેરી પાસે એક વીજ કેબલ તૂટી પડ્યો હતો, જે વાયર તૂટી પડતા ત્યાં બે બકરાઓને વીજ કરંટ લાગતા તે મૃત્યુ પામ્યા હતા. બનાવને લઈને congress અગ્રણી નૌશાદભાઈ કુરેશી પણ સ્થળ પર પહોંચ્યા હતા. સિહોર લીલાપીર વિસ્તાર આવેલ ગુડલક ડેરી પાસે ભારે પવન અને વરસાદી માહોલને લઈને સાંજના સમયે અચાનક વીજ કેબલ તૂટી પડતા નાસભાગ મચી ગઈ હતી.
લીલાપીર વિસ્તાર છે, ગુડલક ડેરીની બાજુમાં વાયર તૂટી ગયેલો છે. બધા જીબી વાળા ચાર પાંચ ફોન કર્યા, ઉપાડતા નથી, બીજી આવે. અને આ બકરા બે સોટી ગયા. કાલ સવારે છોકરો સોટી ગયો તો જીબી વાળા ઉપાડતા
બકરા છોકરા અહીંયા વરસાદના નાતા હતા ને કોઈ ફોન ઉપાડતા નથી. જીવી વાળા 3 વાગ્યાનો વાયર તૂટી ગયો, કોઈ ફોન નથી ઉપાડતા, હજી આવતા નથી.
હજી આવતા નથી.
છોકરા હોત તો શું થતા ને હાલત, તો માણા હોત તો શું થાય આમાં? આ તો બકરા મરી ગયા.
આ કેટલા વાગ્યાની ઘટના છે?
આ અત્યારે અભી વાયર ફોન નથી ઉપાડતા.
તૂટી ગયો તો બપોરનો પણ ફોન અડધી કલાકના ફોન કરી, ફોન જ બીજી જ આવે.
હજી વાયર ચાલુ છે, હજી છોકરા નીકળતા હજી છોકરાને ગોતશે.
કોઈ હા, કોઈ ફોન એને બીજી આવે.
કારુના ફોન કર્યું પણ ફોન કોઈ ઉપાડતા નથી. કારુના બીજી આવે છે એકલા ફોન.
તૂટી ગયો છે, કોઈ ધ્યાન નથી દેતું. 4 વાગ્યાના ફોન કરે છે, કોઈ આવતું નથી. અને આ તો બકરા મરી ગયા, નકર માણસે મરી જાય ને. હા એમ તોય કોઈ ધ્યાન નથી દેતું. 4 વાગ્યાના ફોન કરે છે, કોઈ ફોન નથી ઉપાડતો. અને આ તો જાનવર મરી ગયા, માણસે છોટી જાય કે નહીં? હા એમ કઈ આવી રીતે હાવ અંધાર કારખાનું હોય, જરાક તો ધ્યાન દેવાય ને જીબી વાળાએ. અને ઝીણા ઝીણા છોકરા અમારે નતામાં રમતા હોય તો, અને હાવ આમ હોય કઈ.
હવે આ માણસ ચોટી જાય તો હજી વાયર શરૂ છે, હજી
હા એમ તો અરે કઈ આમ હોય કે હાવ
કે હજી વાયર શરૂ છે. જીબી વાળાનો હજી ધ્યાન દેતા નથી.
કઈ? હા એમ ફોન ચાલુ કરશો મામા તો મામા નીકળે તો ધ્યાન દેવું જોઈએ ને કે ક્યાં વાયર તૂટ્યો એમ.
જો હજી વાયર શરૂ છે, હજી જો જીબી વાળા કોઈ આવતા જ નથી, હજી હજી ધ્યાન નથી દેતા. આ તો ભલે બકરા મરી ગયા, હવે માણા મરી ગયો હોય તો હજી નથી આવતા.
કોઈ ધ્યાન નથી દેતું.
જો જીબી વાળા હજી શરૂ છે વાયર, ચાલુ છે વાયર.
હા ચાલુ જ છે વાયર.
આજે અહીંયા આગળ સિહોરના લીલાપીર વિસ્તાર આવેલા છે.
4 વાગે જ્યારે વરસાદનું વાતાવરણ ચાલુ થયું, એકાએક વરસાદ શરૂ થયો. આ વરસાદ દરમિયાન આજે વીજ વાયર છે તે પડી ગયો છે. હવે 4 વાગ્યાના જે સમાચાર આપેલા છે, લગભગ 15થી 20 ફોન કરેલા છે. હવે આ વાયરની અડફેટે બે બકરીઓ તમે જોઈ શકો છો પાછળ મરેલી પડી છે. સદનસીબે સારી વાત એ છે કે કોઈ માણસની જાનહાની થઈ નથી. આ વીજ તંત્ર કેટલું નિંભર અને કેટલું નખોદું કહેવાય કે આટલી બધી જાણ કરી હોવા છતાં હજી અત્યારે જ્યારે તમે આ વિડીયો ચાલુ છે ત્યારે હજી સુધી કોઈ તંત્ર પહોંચ્યું નથી અને આ જીવતા વાયર અહીંયા લટકી રહ્યા છે. તો તમે જુઓ, આ પરિસ્થિતિની અંદર અહીંના લોકો રહે છે. હવે મોટી જાનહાની થશે તો એની જવાબદારી કોણ લેશે? આ બે બકરા હતા, બકરાની જાન ગઈ, એની જગ્યાએ કોઈ માણસ હોય તો શું થાત? અને બીજી વસ્તુ કે હજી સુધી 4-4 કલાકનો સમય વયો ગયો છે, છતાં પણ કોઈ જે તંત્ર અહીંયા આવતું નથી. તો આગામી દિવસોમાં અને હજી આગળ જતાં કાંઈ જાનહાની થશે તો આની સંપૂર્ણ જવાબદારી જીઈબીની રહેશે. અમે અવારનવાર અહીંયા આગળ માંગણી કરીએ છીએ કે ભાઈ, જ્યારે ચોમાસાનું આવી સિઝન શરૂ થવાની હોય તો તમે મરામત કરો, તમે રિપેરિંગ કરો, છતાં પણ કોઈ રિપેરિંગ કરવા આવતું નથી. આ સદનસીબે આ જાનની વાત આવી તો આ અત્યારે જાનવર ઉપર આવી છે. હવે સંજોગોવશાત કોઈ આ માણસ અડી ગયો હોય તો શું થાત? હજી અત્યારે મેં જ્યારે ઇન્ટરવ્યૂ શરૂ છે ત્યારે પણ હજી આ વીજ તંત્રનું કોઈ અધિકારી અહીંયા દેખાણું નહીં.
અત્યારે કલેક્ટર સાહેબે પ્રી મોન્સૂન કાર્યક્રમ કર્યો તો પીજીવીસીએલ નગરપાલિકા તો છતાં હજી કામગીરી કેમ નથી થઈ એ શંકા થાય છે.
પ્રી મોન્સૂનની જે કામગીરી છે ફક્ત કાગળ ઉપર છે, કોઈ પણ જાતનું અહીંયા રિપેરિંગ કરવામાં આવતું નથી. અહીંયા લોટની પણ પરિસ્થિતિ એ છે. ખાલી પ્રી મોન્સૂનની જે કામગીરીની મોટી મોટી વાતો કરે છે તે ફક્ત કાગળ ઉપર જ હોય છે.